રામનવમી પર અમદાવાદ ઝોન એક પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો. અમદાવાદ શહેરમાં રામનવમીના પાવન અવસરે ઝોન એક પોલીસ દ્વારા શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સુસંગત બંદોબસ્ત ગોઠવાયો હતો. બાઇક અને ફૂટ પેટ્રોલિંગ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેમાં ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નાગરિકો સાથે સીધો સંવાદ સાધવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર જીએસ મલિકના માર્ગદર્શન હેઠળ શહેરના મુખ્ય વિસ્તારો જેમ કે C G Road, S G Highway, Sindhu Bhavan Road અને કાંકરિયા ખાતે ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ હતી. આ વિસ્તારોમાં ટ્રાફિક નિયંત્રણ અને શિસ્ત જાળવ જાળવવા માટે વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. શહેરના આડત્રીસ હોટલ માલિકો, મેનેજરો અને સુરક્ષા ઇન્ચાર્જ સાથે બેઠક યોજી તેમને સુરક્ષા નિયમોનું પાલન કરવા માટે સુરક્ષા આપવામાં આવી હતી. સુરક્ષા કર્મચારીઓની શારીરિક ક્ષમતા અને સીસીટીવી કવરેજની સમીક્ષા પર ભાર મુકાયો હતો. મહિલાઓની સુરક્ષા માટે મહિલા પોલીસ અધિકારીઓની ટીમો નાગરિક વેશમાં તૈનાત કરવામાં આવી હતી, જે ભીડમાં રહીને અનિશ્ચિત ઘટનાઓને રોકે છે અને આ પગલાઓ દ્વારા અમદાવાદ પોલીસ દ્વારા રામનવમીની ઉજવણી શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે સંપન્ન થઈ શકી હતી.